તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. એકચ્યુઅલી મારો અવાજ થોડો બેસી ગયો છે અને જોઈ લો, વાગી ગયા છે 10:30 અને મેડમ આવી ગયા છે કામ ઓર્ડર પરથી.
ઓર્ડર પર. એક ઓર્ડર કમ્પ્લીટ કરીને આવી ગઈ.
અને જો આવતા આવતા શું બધું લેતા આવ્યા, ખાવા માટે ખારી લઈ આવ્યા છે યા ઘણી બધી ભાજી, તરકારી, કાકડી, ગાજર ઘણું બધું લઈ આવ્યા છે.
તો આવતા આવતા નાસ્તા, ભાજી, તરકારી.
અને ત્યાં બિલાડીના બચ્ચા જમે છે.
તો હવે પેલા ચા, તો હવે ચા નાસ્તો પેલા કરીએ, ખારી અને ચા, પછી શું બનાવવું ડિસાઈડ કરીએ.
કેમ કે મેથી લાવ્યા છે, પાલક લાવ્યા, અરે શું કહેવાય, ફણસી લાવ્યા છે. એટલે આજે જોવું શું મેડમ બનાવે છે. તો જોઈ લો, અહીંયા મેડમે બધા શાકભાજી, તરકારી કાપી નાખી છે અને અહીંયા રાઈસ પણ મૂકી દીધું છે બોઇલ થવા માટે, સ્ટીમ રાઈસ. કેમ કે મેડમ, તમે શું બનાવવાના છો?
આજે બને છે વેજ બિરયાની.
તો આજે વેજ બિરયાનીનો પ્રોગ્રામ છે. તો જોઈ લો વેજ બિરયાનીની recipe. વેજીટેબલ્સમાં ગાજર, ફણસી, લીલા વટાણા, બટેકા બધું એકદમ સરસ કાપીને બાફવા મૂકી દીધું છે અને એક બાજુ સ્ટીમ રાઈસ બાફવા મૂકી દીધું છે. જોઈ લો, હા, મારી મેડમનું બધું ઝટપટ કામ હોય એ ખબર નહીં.
ઝટપટ જ રાખવું પડે ને, આપણે નીકળવાનું એક તો કામે હોય બધું જોવું પડે.
બોલો, એટલે તમે વિચાર કરો કે આ રસોઈ કરીને ફરીથી ઓર્ડર ઉપર મેડમ જશે, એટલે મેડમ જરાય થાકતા નથી. કોને ખબર રિવાઇટલ ગોલી ખાય છે કે શું ખાય છે, કોને ખબર.
આમાં છે ને મેં સ્ટીમ કરવામાં લીંબુ નાખ્યું હતું. મેં એક બે વિડીયોમાં જોયું કે લીંબુ નાખવાથી છે ને કલર વ્હાઈટ રહે રાઈસનો એમ, એટલા માટે.
ઓકે,
તો હવે આને
એટલે આ એક નવો હેક છે, જાણી લેજો મિત્રો કે રાઈસને તમે સ્ટીમ કરતા હોય, બાસમતી રાઈસને,
આપણે છે ને 70-80% જ બાફવાનું, કેમ કે હજી ઓલામાં નાખશું ને બિરયાનીમાં, તો આપણને સ્ટીમ થશે ને એટલે શું.
એટલે 70-80% બાફી અને એમાં લીંબુ કાપીને અડધું નાખીએ એટલે રાઈસ કાળા નહીં થાય, સફેદ રે, સરસ મજાના. આ નવી હેક છે, અમારા મેડમ આગળથી બધું જાણવા મળે છે ભાઈ. તો મેડમ, એક વાત તો તમને હું કહેવાનું ભૂલી ગયો.
બોલો.
આજે છે તમારો દિવસ, હેપી વુમન્સ ડે. તો વુમન્સ ડેના હેપી વુમન્સ ડે અમારી મેડમને.
મારો દિવસ, મારો દિવસ. Thank you, thank you, thank you.
તો આજે મેડમ ક્યાં લઈ જશો તમે મને? હેપી વુમન્સ
તમને લઈ જાઓ, તમને પાર્ટી આપવાનો. હું તો ઘરમાં જ પાર્ટી આપી લઉં જો બિરયાની બનાવીને.
બોલો, એટલે ઓકે, વાંધો નહીં, સાંજે આપણે કંઈક અરેન્જ કરશું.
સાંજે તમને ડિનર માટે લઈ જવાનો. નહીં, ડિનર અત્યારે બહાર જવું નથી, બહાર ખાવાનું નથી અત્યારે મને.
એટલે ગરમીમાં બહાર નથી ખાવું તમારે?
બહાર 2-3 દિવસ બહાર નથી જવું એમ.
ઓકે, એટલે મેડમને 2-3 દિવસ બહાર ડિનર કરવા માટે નથી જવું. કાંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ. તો પિક્ચર બિક્ચર જવાનો પ્રોગ્રામ છે?
કાંઈ નથી જવાનું, આપણે તો કામે ધંધે જવાનો વિચાર છે.
કટ્ટી પાર્ટી ગ્રુપ સાથે જવાનો વિચાર છે?
હા, એ તો લગભગ અમારું કાલે સન્ડેનો પ્લાન થાય છે.
એમ નહીં, પણ આજે વુમન્સ ડેના હિસાબે ઘણા બધા થિયેટરોમાં ફ્રી હોય છે વુમન્સને.
ના, બધા શું ફ્રી હોય છે મને ખબર છે, પણ બધી મારી ફ્રેન્ડો કામે જવા વાળી છે, કોઈ બી ઘરમાં બેસવા વાળી નથી. તો આજે કોણ રજા આપશે ઓફિસમાં?
ઓકે.
અને બધુંમાં રોજ રજા આપે?
ને તમારે તો 365 દિવસ કામ હોય, તમે બિઝી તો રહેતા જ નથી.
તો પછી અને મારી સાથે મારી બધા ફ્રેન્ડ્સ પણ જે ઓફિસમાં જતા હોય કામે, એ લોકોને બી નહીં મળે.
આપણે ફ્રી.
તો એટલા માટે છે ને અમે કાલે ડિસાઈડ કર્યું, પણ હજી સુધી કંઈ નક્કી નથી. રાતના વિડીયો કોલિંગ થશે ગ્રુપમાં, પછી એમાં ડિસાઈડ થશે.
હા, આજે સેટરડે છે, બરાબર.
હા, આજે સેટરડે છે, તમારું વિડીયો કોલિંગ હોય રાતના 11 વાગે, તો બધા ફ્રેન્ડો એમાં વોટ્સઅપ પર મળીએ, પછી વાતો કરીએ, પછી બધી ડિસાઈડ કરીએ કે કાલે આપણે મળવાનું છે કે નહીં.
હા,
હવે કાલની વાત કાલે, તો અત્યારે આપણે બિરયાની.
એટલે આજે હું સમજી ગયો, કટ્ટી પાર્ટી ગ્રુપનો આજે વિડીયો કોલિંગ ડે છે.
તો ફ્રેન્ડ્સ, આપણા બધા સબસ્ક્રાઈબરને બી હેપી વુમન્સ ડે, જે લેડીઝ હોય એને બધાને હેપી women's day.
હા, happy women's Day Kanakiya family તરફથી, વીઆરકે ફેમિલી તરફથી તમને બધાને હેપી વુમન્સ ડે.
તો ચલો હવે તમને એક કામ આપું, ફટાફટ કાંડા કાપું મસ્ત બિરયાની નામ પતલા પતલા.
તો જોઈ લો, અહીંયા કામ આવી ગયું છે મારા હાથમાં.
ત્યાં હું કોથમીરી સમારું, ફુદીનો સમારું, બધું મેથીની ભાજી લઈ આવી છે એ બધું સમારું, કેમ કે કાલે છે ને પછી આપણે ઓલો સિક્રેટ મસાલો બી પાછો ખતમ થઈ ગયો, તો એ બી બનાવવો પડશે. એના માટે લસણ છોલવી પડશે, બહુ કામ છે અત્યારે.
બરાબર.
તો ચલો હવે રાઈસને છે ને ઠંડુ થવા દેવાનું.
ઓકે,
જેટલું ઠંડુ થશે ને રાઈસ, એટલું મસ્ત બિરયાની પર થશે.
બરાબર. અને આપણા એક સબસ્ક્રાઈબર આવ્યા છે નવા નવા, એમને મેસેજ કર્યો હતો કે મસૂરની recipe આપજો.
હા
તો મેં એમને કીધું હતું કે ક્યારે બીજી વાર મસૂર બનાવશે મેડમ તો જરૂર અમે નાખશું એમાં
હા, તો બીજી વાર એક આ વખતે તો જલ્દી જલ્દીમાં કંઈ ઘરમાં સામાન નહીં હતો, એવી રીતના સિમ્પલ રીતે બનાવ્યું હતું, પણ હું જે મારા મમ્મીના ઘરમાં જેમ બનાવે ને એવી રીતના સ્ટાઇલમાં બનાવીશ. હા, એ બધું એવું બધું બરાબર નાખવાનું આવે છે એમાં બધા વસ્તુ, એ આપણે ક્યારેક પાછા બનાવશું ત્યારે મળશું.
સ્પેશિયલ મસૂર recipe. બરાબર.
તો ચલો હવે કાંડા વાંડા કાપો.
તો હું કાંદા કાપી લઉં, મારી ડ્યુટી આવી ગઈ છે કાંદા કાપવા માટે. તો ચાલો આપણે ફરીથી આવી ગયા કિચનની અંદર અને જોઈ લઈએ આ વેજીટેબલ્સ ફર્સ્ટ ક્લાસ બોઇલ થઈ ગયા છે. અહીંયા લઈ લીધું છે મોટો એવો ટોપ, જેમાં આપણે બનાવવાના છે બિરયાની સફેદવાલી.
બિરયાની,
અને જોઈ લો ફાઇન ચોપ, એકદમ પતલા પતલા કાંદા, આમ જોઈ લો કેટલા પતલા છે, જોઈ લો સાઈઝ. આટલા પતલા પતલા કાંદા મેં કાપ્યા છે, ટામેટા મેડમે કાપ્યા છે, દહીં આવી ગયું છે, કશ્મીરી લાલ મિર્ચ, બાદશાહ મસાલા, કેસરનું પાણી, જાદુઈ ડબ્બો કાઢી નાખ્યો બહાર. હવે એમાંથી જોઈ લો જાદુ વસ્તુ કાઢશે હમણાં મેડમ.
હિંગ,
હિંગ, અમારા ઘરમાં હિંગ તો એકદમ ક્વોન્ટિટીમાં હોય.
હમણાં પહેલાં થોડી નાખી લે આમાં.
તો જોઈ લો હિંગ. હિંગ વગર મેડમને દિવસ નહીં જાય.
તો હવે આપણે બધું છે ને જીરું, કાળા મિર્ચ, લવંગ, તેજપત્તા બધા નાખેલા છે, તો આમાં ડાયરેક્ટ આપણે રાઈસ બાફવામાં નાખ્યા હતા એમ.
શેમાં નાખેલા છે મેડમ? હા, તો રાઈસમાં જોઈ લો બધું નાખેલું જ છે ઇન્ગ્રીડિયન્ટ, જે કહેવાય ને આખા ગરમ મસાલા, એટલે આમાં નાખવાની જરૂરત નથી.
તો આમાં ખાલી કાંડા આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું.
તો તેલ આપણું એકદમ ફર્સ્ટ ક્લાસ ગરમ હતું, એટલે કાંદા ફટાફટ થવા માંડશે હમણાં.
એમાં થોડું મીઠું નાખીએ.
તો મિત્રો, આપણે જોઈ લઈએ આ કાંદા ગોલ્ડન બ્રાઉન સોટે થઈ ગયા છે.
આ કાંડાને છે ને એવા ગોલ્ડન બ્રાઉન કરવાનું, બહુ મસ્ત ટેસ્ટ સારો આવે. હવે એની અંદર આપણે નાખી લઈએ ટામેટા.
અને ફુદીનો લીધો છે, કેમ કે બિરયાનીમાં ફુદીનો જાય ને જાય,
સરસ લાગે ફુદીના વાળી બિરયાની.
ફુદીના વગર બિરયાની અધૂરી છે. તો જોઈ લો, અને ટામેટા બી આપણે પાછળથી જ નાખવા પડે, કેમ કે ટામેટાનો ટેસ્ટ પણ એમાં લાગવો જોઈએ.
ટામેટા તો હા, ટામેટાને આપણે બહુ પકાવવાના નથી એટલા માટે.
બરાબર.
તો હવે એમાં થોડું નાખી લઈશું આપણે આદુ મરચાંની પેસ્ટ.
પેસ્ટ તીખાસ માટે. જોઈ લો કાંદાનો કલર કેટલો ફર્સ્ટ ક્લાસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે.
હવે આપણે એમાં મસાલા બધા નાખશું. હું છે ને આપણે કલર માટે કાશ્મીરી
કશ્મીરી લાલ મરચું કલર માટે,
સાથે નાખશું.
બાદશાહનો 555 ડિગ્રી ગરમ મસાલો.
બિરયાની મસાલા હોય તો બિરયાની મસાલા નાખવાનો, મારી પાસે અત્યારે નથી.
પણ આ બાદશાહનો રજવાડી મસાલો બહુ સારો આવે છે, બધામાં ચાલી જાય.
બધામાં ટેસ્ટ.
હવે જોઈ લો મેઇન ઇન્ગ્રીડિયન્ટનો ડબ્બો નીકળી ગયો છે. હું થોડું કોન્સન્ટ્રેટ કરી લઉં આગળ.
હળદર,
હળદર
ધાણાની ભૂકી
બધી જ નાખી દીધી.
અને આપણે મટન.
લાલ મરચું બે બે ચમચી લાલ મરચું, પાછો નોર્મલ આવી જાઓ. જોઈ લો કલર જોઈ લો એકદમ, હા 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 હા, એકદમ લાલ લાલ ટામેટા જેવો કલર થઈ ગયો છે.
હવે એમાં નાખી લઈશું આપણે દહીં.
દહીં, તાકે દહીંનો જે સ્વાદ બેસી જાય બિરયાનીમાં, મસાલામાં.
ગેસ સ્લો જ રાખશું. દહીં નાખીએ ને એટલે ગેસ છે ને થોડું સ્લો જ નાખવાનું.
હા, નહીં તો દહીં ફાટી જાય.
અને અત્યારે થોડી કોથમીરી અને પુદીના પણ થોડા બેવ નાખી દે.
નાખી દઈશું.
તો હવે આપણે આજે બાફેલું બધું વેજીટેબલ છે, ફણસી, વટાણા, ગાજર ને બટેટા, એ બી નાખી લઈશું.
કલરફુલ વેજીટેબલ્સ ને જેટલી વેજીટેબલ્સ હોય બિરયાનીમાં એટલી મજા જ અલગ છે.
ખાલી મને છે ને કેપ્સિકમ નથી ગમતું બિરયાનીમાં, બાકી નાખવું હોય તો નાખી શકીએ.
નાખવાવાળા નાખે છે કેપ્સિકમ.
ટામેટા બી એકદમ પાકી ગયા છે.
જોઈ લો, આપણા વેજીટેબલ્સ ઓલમોસ્ટ પાકી જ ગયા છે, કેમ કે બધું પાકેલું જ નાખ્યું છે.
આમાં મેં મીઠું નાખ્યું હતું અને આમાં જે આપણે વેજીટેબલનું, હા, એ થોડું નાખશું
આ વેજીટેબલ સ્ટોક છે જે બાફેલા હતા ને એનું પાણી એ નખાય નહીં, એ આપણે બિરયાનીમાં યુઝ કરી નાખવાનું.
અને થોડું છે ને એક બે બોઇલ આવવા લેશું, પછી આપણે એના ઉપર રાઈસ નાખીએ.
બરાબર. ઓકે, તો જોઈ લો, સરસ મજાનું તેલ ઉપર તરી આવ્યું છે, એટલે આપણો મસાલો ઓલમોસ્ટ એકદમ પાકી ગયો છે. ને એવા હવે નખાશે બિરયાની રાઈસ, જે આપણે સ્ટીમ કરીને બાફીને મૂકેલા હતા. અને મેડમ, રાઈસ આપણે 70% પકાવ્યા છે ને, કેમ કે હવે આમ સ્ટીમમાં પાછા પાકશે.
કે આમાં પાકશે ને, હજી સ્ટીમ થશે ને.
તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ આપણો અડધો પોણો ટોપ ભરાઈ ગયો છે બિરયાનીથી.
બિરયાની માટે સ્પેશિયલ આ ટોપ લીધો અને આજે જ પહેલી વાર જ લાગે બિરયાની આમાં બને છે.
હા, પહેલી વાર બિરયાની બને છે.
તો હવે છે ને આના ઉપર આપણે કેસરનું પાણી,
કેસરનું પાણી.
ઉપર ફુદીનાના પત્તા,
કેમેરો થોડો ટેઢો થઈ ગયો હતો. આ બાકીલા ફુદીનાના પત્તા, કોથમીરી.
ઉપર કોથમીરી, બધું નાખી દેવાનું.
ઓલું બચેલું સ્ટોક નાખવું છે?
હવે નહીં, ઘી નાખશું આપણે.
નહીં, ઘરનું દેશી ઘી. આહા, આખો ડબ્બો જ ઊંધો કરી નાખ્યો મેડમે, એમ જ સમજી લો.
હવે આને એકદમ ઢાંકીને મૂકી દઈએ 10-15 મિનિટ, અને પછી બનાઈ જાય ને પછી પણ એને રાખવાનું છે એમ જ ઢાંકીને.
સ્ટીમ થવા દઈશું આપણે તો 15 મિનિટ, 15 મિનિટ સુધી મિત્રો એને સ્ટીમ કરવાનું છે.
આમાં મેં વજન મૂકી દઉં,
જોઈ લો, વજન ખાસો એવો વજન મૂકવાનું છે આમાં. મેડમ, થોડું મોટું લેવો ને ડીશ, આ નાનું છે. હા, એ લઈ લો, આ પરફેક્ટ બેસશે એના ઉપર. જોઈ લો, પરફેક્ટ બેસી ગયો અને એના ઉપર આ હેવી વજન. એમ તો બધા લોટ લગાડે, કેમ આપણે એ નથી કરવું.
ચાલે, એના વગર બી થઈ જાય. તો ચલો હવે આટલું દહીં બચ્યું ને તો આપણે રાયતું બનાવીએ. તો ફ્રેન્ડ્સ, બિરયાની બની રહી છે અને અહીંયા જોઈ લો કેટલું હેલ્પ કરે છે.
કોથમીરી સાફ કરવાનું કામ એમનું છે ને મારું છે મેથી. તો હું અહીંયા મેથી સાફ કરું છું ને એ જો કોથમીરી સાફ કરતો, એટલી કોથમીરી થઈ ગઈ છે. અહીંયા ડબ્બામાં ફુદીનો બી ભરી લીધો. તો ચલો, આ બધું ફટાફટ કરીએ, કેમ કે બિરયાની પકાઈ છે. કેમ કે કાલે આપણે મસાલો ને બધું બનાવવાનું છે, એટલા માટે ફુદીનો ને બધું કોથમીરી જોશે. લસણ હજી તો કેટલી છોલવાની છે. તો હવે બિરયાની બને ને ફટાફટ આપણે જમીએ ને પછી પાછા આપણે આપણા કામે લાગીએ. તો ચલો, ફટાફટ આ બધું જો હવે થોડું જ છે, ફટાફટ ક્લીન કરી.
ઓલમોસ્ટ બધું થઈ ગયું છે, ખાલી હવે આટલું જ રહ્યું છે. અને કાલે લગભગ જેને સિક્રેટ મસાલાની recipe ન જોઈ હોય તો તમને જોવા મળશે સિક્રેટ મસાલાની recipe. બોલાતું નથી મારાથી તો.
સારું, થોડું શાંતિ લાગે છે ફ્રેન્ડ્સ. આજે એટલું શાંતિ લાગે છે ને ઘરમાં, આમ એમનો અવાજ આમ બેસી ગયો ને એટલું આમ શાંતિ ઘર લાગે છે મને. બહુ ઓછું બોલે જ ને તો, નહીં તો આખો દિવસ એને બરબર બરબર બહુ હોય એમની.
એટલે તમારે કહેવાનું નહીં, એટલે તમારે કહેવાનું મતલબ એમ છે કે હું ખોટી રીતના બડબડ કરું છું એવું છે.
હા, એક વસ્તુ છે ને ફ્રેન્ડ્સ, કેટલી વાર બોલ્યા રાખે. તમને બી બ્લોગમાં જો લાગતું હશે કે એક વસ્તુ છે ને કેટલી વાર રિપીટ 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 કરતા રહે, હે ને?
શું કરશું હવે, આદત
આદત સે મજબૂર. અને એક સાઈડ જો આ મચ્છરનું વેટ છે ને લઈને જ બેસવું પડે, કેમ કે દરવાજો ખુલ્લો છે ને એટલા માટે.
સહી જવાબ.
તો ચાલો, આ ફટાફટ સાફ કરીએ, ઘર સાફ કરીએ અને પછી પાછા આપણે મળીએ.
ફ્રેન્ડ્સ, આપણી બિરયાની જોઈ લો, અહીંયા બનીને રેડી છે.
સાથે રાયતું પણ રેડી છે. તો અહીંયા જોઈ લો, ગરમા ગરમ. હા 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 હા,
જો કેવો ધુમાડો નીકળે છે, વાહ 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 વાહ. બિરયાની બિરયાની તો પ્લેટમાં સર્વ થાય છે.
કેટલી મસ્ત સુગંધ આવે ના. તો જો ફ્રેન્ડ્સ, ચાલો, આજની બિરયાની બનીને રેડી છે. તો આ હતી આજનો આપણો વીડિયો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસ્ત ગરમા ગરમ જ ખાવાની મજા આવે બિરયાની, પણ મને છે ને ઠંડી બી મજા આવે. આ બિરયાની સાંજે બી ખાય ને તો એનો ટેસ્ટ બહુ સારો લાગે. તો ચાલો, ફટાફટ જમી લઈએ.